ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું. ગુડ મોર્નિંગ નહીં, ગુડ આફ્ટરનૂન. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે 2 અને અમે લોકો જઈએ છીએ મારી બેનની શોપિંગમાં. એનું બહાર જવાનું નક્કી થયું છે, એટલે કેનેડા જાય છે, તો એની બધી શોપિંગમાં ને એવું. એટલે અત્યારે પપ્પા લોકો તો નીકળી ગયા છે, પણ હું જ બાકી રહ્યો છું. તો હવે હું પણ જઈશ અને પછી સાંજે આણંદ જવાનો વિચાર છે, તો એ જઈશું. અને અત્યારે પણ તમને બતાવીશ કે શું શું લીધું ને શું શું ના લીધું. તો જોજો આખું બ્લોગ તમે. તો એકદમ રેડી હું, હાથમાં ગ્લોવ્સ, કેપ ને ગોગલ્સ પહેરીને હવે હું જઈશ આટલા તાપમાં બહાર. બહુ જ તાપ છે બહાર, પણ જઈશું, ફરવા મળે છે તો કોણ ના જાય. તો મળું તમને ત્યાં. હું તો પાછો આવી ગયો ભાઈ. ગરમી એક તો લાગતી હતી ને કંટાળો આવતો હતો ને મને તો ઊંઘ ઊંઘ જ ચડેલી અંદર ગયો ને એવો. પછી હું તો ઘરે આવી ગયો હવે. તો આખો દિવસ ભાગાદોડી કર્યા પછી અત્યારે અમે મારા હોટલમાં ગયા છે ખાલી સિઝલર ખાવા. તો હવે બહાર વેટિંગ અડધો પોણો કલાકનું છે. તો હું આ હોટલમાં ખાલી ફોટો પાડવા આવું છું, કેમ કે એનો ફૂલ મિરર છે, મને મજા આવે છે. અને મારો ફોટો જોવો હોય તો તમે અહીંયા આઈડિયા ઉપર ત્યાં જતા રહેજો. બધા ગ્રુપમાં એક એક તો હોય જ વ્યક્તિ કે જે તમારું ડુંગળી બધું બનાવતું હોય. અમારા હું જ છું એ.
કટિંગ તો
તો 4000 વર્ષ પછી એમાં ખાવાનું આવી ગયું. હે? માણસની જેમ નહીં કાપ્યું, માણસની જેમ કાપ્યું છે. ટી શર્ટ છે જો આ ડુંગળી. આવું બધું ખાવાનું મળે છે અહીં.
વાંધો નહીં.
ઘાસફૂસ, નૂડલ્સ, મેક્રોની, મેક્રોની છે ને આ પનીર ના કબાબ છે, કબાબ.
ચીઝ કટલેટ છે.
Cheese cutlet.
Cutlet.
Cutlet. આ પનીર, નૂડલ્સ ને ઘાસફૂસ. ખાધી બધી.
ચમચી આપો. Excuse me.
Fork, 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 fork.
Excuse me. Spoon.
Fork. Fork. હે, ચીફ, ફોર્ક કે ફોર્ક?
ચટા.
એટલે હું પૂછું છું કે આવું કહેવાય કે આવું કહેવાય?
કઈ જ નહીં. પૂછી તો નહીં, ઘરે જઈને તો બધું કહું.
ના, બધું ના કહેવાય ઘેર જઈને. આઈ બને.
બધાને ઉતરેલી.
બધા બધા છીકા છીક ચાલુ કરી. આવું પિયા દેશી ના થતું.
દમ બિરયાની કેવી દેશી છે?
દમ દમ.
ઝાપટ મારી ને હૈદરાબાદી દમ ના દમ બિરયાની કરો, ખાઓ હવે.
હૈદરાબાદી લીલી આવે આ જો.
એ ભાવે એવી આવે.
ખબર નહીં કયા કલરની છે. કલર કે આવું નહીં, મારે બોલવું હોય તો બધું બોલવું હે?
બતાવી દે, બતાવી દે. બતાવી દે સીધું.
અરે નહીં બતાવવા જેવું આ.
અડધો કલાક જેવું બેસીશ, પછી ખાઈશું. ઘરે ગયો તો.
મારા તે વર્કર આવી ગયા.
કાંઈ બીજો.
હે? તો હવે ખાઈ કરીને બધું જ કરીને અમે ઘરે પાછા આવી ગયા છે. તો હવે થોડી વાર રહીને હું અમારું કોલેજનું સ્ટડીઝ કરવા બેસીશ અને પછી વ્લોગ એન્ડ કરી અને પછી એક. તો અત્યારે થયા છે રાતના 1 અને મારી બેને ફેસ પર ફેસ માસ્ક જેવું કશુંક લગાવ્યું છે. તો હું આમ લખતો હતો ને તો એ એકદમથી નીચેથી લઈને આવીને મને કહે કે જો આ હું આવું લગાવું છું. તો મેં કીધું કે આમ કે ઓકે લગાય, ને અત્યારે લગાઈ છે. તો હું તમને બતાવું કે કેવી લાગે છે. એ મને શૂટ તો નહીં જ કરવા દે, મને 100% ખબર છે, પણ જોઈએ થોડુંક શૂટ થાય તો જોઈએ. રાતે 1 વાગે અમારા ઘરમાં એક ભૂત પકડાયું છે, જે કાલે સ્ત્રી જોવા જવાનું છે ને અત્યારે સ્ત્રી બનીને અમારા ઘરમાં આવી છે. તો બસ આજના માટે આટલું. Thank you so much for watching this vlog. અને જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હા, મારી લાઈવ અપડેટ જોવી હોય તો મારા ઇન્સ્ટાગ્રામને ફોલો કરી દેજો. એની લિંક ડિસ્ક્રિપ્શનમાં હશે અને આઈડી પણ મેન્શન કરી દઈશ. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye, see you, take care.